નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે રેકોર્ડ બ્રેક ભાવ, સોનામાં ચાંદીમાં ભાવમાં વધારો, સૌથી મોટો નિર્ણય ગુજરાતની જનતા માટે. પેટ્રોલ ડીઝલ શું સસ્તું થશે? નાના વેપારીઓ થયા ખુશ, નાના વેપારીઓ માટે ખુશ ખબર. આયુષ્માન કાર્ડ માટે મોટી માહિતી અથવા મોટી જાહેરાત કરવામાં આવી છે. બે હજાર પચીસમાં બેંકમાં વ્યાજ દરોમાં વધારો, એક કરોડ ઘરને મફત વીજળી મળશે. માત્ર વીસ રૂપિયામાં ગામડે સડસઠ ફાયદાઓ તમે મેળવી શકશો. શરૂઆત કરીએ સૌથી મોટા સમાચારની. એ પહેલાં અમિત શાહે કરી મોટી જાહેરાત, બેંકમાં મોટા પાંચ ફેરફારો. હવે વાત કરી લે, પાંચસોની નકલી નોટ બહુ વધારે ચાલી રહી છે, તો તેને કઈ રીતે આપણે ચેક કરી શકીએ? તો આ હતા આજના મુખ્ય સમાચારોની હેડલાઇન. હવે શરૂઆત કરીએ સૌથી પહેલાં સમાચારની કે આજે બુધરા બુધવારના દિવસે આજે બુધવારના દિવસે બિલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા વધીને પંચ્યાસી હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે. અગાઉ ચાર ફેબ્રુઆરીની દિવસે કિંમતની સંખ્યામાં ચોર્યાસી હજાર બસો રૂપિયા હતી. જો આપણે બાવીસ કેરેટ સોનાની કિંમત વિશે વાત કરીએ તો બજારમાં તેની કિંમત માત્ર પ્રતિ દસ ગ્રામ એક હજાર ને પચાસ રૂપિયાનો વધારો થયો હતો, જે પછી તેની કિંમતમાં અઠ્યોતેર હજાર બસો ને પચાસ રૂપિયા થઈ ગઈ હતી. અગાઉ ચાર ફેબ્રુઆરીએ તેની કિંમત ચુમ્મોતેર એટલે સત્યોતેર હજાર ચારસો રૂપિયા હતી, જ્યારે ચાંદીને પ્રતિ કિલો એક હજાર રૂપિયા સસ્તી થઈ ગઈ છે, જે પછી તેની કિંમત અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. અગાઉ ચાર ફેબ્રુઆરીએ તેની કિંમત નવ્વાણું હજાર પાંચસો રૂપિયા હતી. વાત કરી લઈએ સૌથી મોટા નિર્ણયની, તો ગુજરાતની જનતા માટે સૌથી મોટો નિર્ણય. રાજ્ય સરકારે જનતાની તકલીફો દૂર કરવા તમામ પ્રકારની ફરિયાદો ઓનલાઈન નોંધાવી શકાશે તેવી સિસ્ટમ ઊભી કરી છે. ગુજરાત પોલીસ હવે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી રહી છે. નાગરિકોને ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા નહીં પડે, એ માટે ઈ એફઆઈઆરની વ્યવસ્થા શરૂ કરાઈ છે. અગાઉ માહિતીના અભાવે જનતાને ફરિયાદ કરવા માટે એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશને અને પોલીસ સ્ટેશન અધિકારીઓને કચેરીના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આ વ્યવસ્થાને અંત આવવાનો સમય આવી ગયો છે. ઈ એફઆઈઆરમાં ગુજરાત સરકારે હવે લોકોના તમામ ફાઇલ કરવાની સુવિધા આપી દીધી છે. આ અગાઉ વાહન ચોરી કે મોબાઈલ ચોરીના કિસ્સામાં સિનિયર સિટીઝન અથવા સિટીઝન પોર્ટલ અથવા system citizen first mobile app દ્વારા ફરિયાદ નોંધાવી શકાતી, પરંતુ હવે દરેક પ્રકારની ફરિયાદ પોલીસ ફરિયાદ કરી શકાશે. વાહન ચોરી, મોબાઈલ ચોરી, લૂંટ, હુમલો, સાયબર ક્રાઇમ, હુમલો, ધમકી, દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા વગેરે જેવી ફરિયાદો હવે પોલીસ સ્ટેશનના બદલે ઘરે બેઠા તમે કરી શકશો. પેટ્રોલ ડીઝલ શું સસ્તું થશે? સમાચાર સામે આવી રહ્યા છે કે કેન્દ્ર સરકારે પહેલાં પણ કહેતી રહી કે જ્યારે આપણે આ મુદ્દો જીએસટી કાઉન્સિલ સામે આવ્યો તો તમામ રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના જીએસટી હેઠળ લાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. એવામાં કહેવામાં આવે છે કે કેન્દ્ર સરકારે પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ નથી લાવવામાં ઈચ્છતા કે એ ખોટું છે, કારણ કે જીએસટી કાઉન્સિલિંગમાં તમામ રાજ્યોના પ્રતિનિધિ છે. જો તે આ પ્રસ્તાવને નકારે છે તો કેન્દ્ર સરકાર જીએસટી કાઉન્સિલિંગની મંજૂરી વિના પેટ્રોલ અને ડીઝલ જીએસટીની હેઠળ સમાવેશ ન થઈ શકે અને પેટ્રોલ ડીઝલનો હજી જીએસટીના સમાવેશ કરવાની કોઈ તૈયારી નથી. રાજ્યમાં કોઈ એક સવાલ જવાબ કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી આપી નથી. એટલે પેટ્રોલ ડીઝલ હજુ છે એમનામ ને એમનામ રહેશે, કોઈ પણ વધારો ઘટાડો થવાની શક્યતા નથી. નાના વેપારીઓ માટે ખુશખબર, સરકાર દ્વારા જેમા પોર્ટલ ઉપર બે હજાર સોળમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ થકી નાના વેપારીઓને જોડાઈને મોટો બિઝનેસ કરી શકે છે. ગેમા પોર્ટલમાં આ પ્લેટફોર્મ જેના પરથી સરકાર તમામ ખરીદી કરે છે. અત્યાર સુધીમાં સિત્તેર ટકાથી વધુ એમએસએમઈ અને નાના વેપારીઓ તેના ઉત્પાદનમાં ગેમા પોર્ટલનો ઉપયોગ વધારી રહ્યા છે. અત્યાર સુધીમાં સૌથી વધારે રજિસ્ટ્રેશન ફ્રીમાં કરી લેવામાં આવ્યા છે. તમે પણ આ મુલાકાત લઈ ફ્રીમાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આયુષ્માન કાર્ડને લઈને મોટી માહિતી. આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત અયોગ્ય લાભાર્થી નાબૂદ કરવા માટે એબીપીએમજેવાય લાભાર્થીના કાર્ડ બનાવતી વખતે આધાર ઈ કેવાયસી મારફતે ચકાસવામાં આવશે. ઉપરાંત લાભાર્થીએ સેવાનો લાભ લેતી વખતે આધાર પ્રમાણભૂત માહિતીમાંથી પસાર થવું પડશે. આધાર પ્રમાણભૂત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઓળખ સ્થાપિત કરી લાભ લઈ શકાશે. દુરુપયોગ સંભવિત કિસ્સામાં શોધવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. ત્યારબાદ આયુષ્માન કાર્ડને નિષ્ક્રિય કરવા દંડ વસૂલાત અથવા ભૂલ ભૂલ કરેલી સંસ્થાઓ સામે કાયદેસરની કાયદેસરની કાર્યવાહી કરવા સહિત યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે. આ જાહેર ભંડોળની કોઈપણ લીકેજ અથવા બગાડને અટકાવે તે માટે કરવામાં આવી છે. બે હજાર પચીસમાં પાંચ બેંકોએ આપી ભેટ. બે હજાર પચીસમાં દેશની પાંચ મોટી બેંક એફડી વ્યાજ દરોમાં વધારો કર્યો છે. પંજાબ નેશનલ બેંકે ચારસો દિવસની એફડી પર સૌથી વધુ એટલે કે સાત પોઈન્ટ પચીસ ટકાનો વધારો અથવા વ્યાજ મળશે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયા ચારસો ને પાસઠ દિવસના એફડી પર સાત પોઈન્ટ ત્રીસ ટકા વધુ વ્યાજ મળશે. કર્ણાટક બેંકમાં ત્રણસો પંચોતેર દિવસમાં સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ દરોમાં સૌથી વધુ રહેશે. શિવલિક સ્મોલ ફાઇનાન્સ બેંકમાં સામાન્ય નાગરિક માટે આઠ પોઈન્ટ એંસી ટકા વ્યાજ મળશે અને વરિષ્ઠ નાગરિક માટે ત્રીસ ટકા સુધીનું વ્યાજ નવ પોઈન્ટ ત્રીસ ટકા સુધીનું વ્યાજ આપે છે. એક્સિસ બેંકમાં સાત પોઈન્ટ પચીસ સુધીનું વ્યાજ મળશે. તો એક કરોડ વધુ ઘર એક કરોડ ઘરને મળશે મફતમાં વીજળી. તો કે કઈ રીતે કરોડો લોકોને મળશે મફતમાં વીજળી? સરકારે નાણાકીય સહાય બે હજાર છવ્વીસમાં પ્રધાનમંત્રી સૂર્ય ઘર મફત વીજળી યોજના અંતર્ગત એંસી ટકા વધારીને વીસ હજાર કરોડ સુધીનું બજેટ કરી નાખ્યું છે. જેનાથી ગયા વર્ષે જાહેર કરાયેલા તમામ સોલાર રૂફટોપ કાર્યક્રમોને વેગ મળશે. સરકારી નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં સોલર રૂફટોપ ઇન્સ્ટોલેશનની સંખ્યા વર્તમાનમાં આઠ લાખથી વધારીને એક કરોડ સુધી કરવાની છે. આ યોજનાને ઘરોને ચાલીસ ટકા સુધી સબસિડી સરકાર પૂરી પાડે છે. માત્ર વીસ રૂપિયામાં ઘરે બેઠા તમે સડસઠ પ્રકારના ફાયદા મેળવી શકશો. કેવી રીતે? હવે નાના મોટા સરકારી કામો માટે જિલ્લા કક્ષાની અથવા તાલુકા કક્ષાની કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી. સરકારી કચેરીના સડસઠ પ્રકારના કામો, પ્રમાણપત્રો ગામડાના લોકો સ્થાનિક કક્ષાની તેવી વ્યવસ્થા જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે કે હવે તમે ઘરે બેઠા આ કોઈ પણ સેવા મેળવી શકશો. ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે કોઈ આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારના મહેસૂલી, તેર પ્રકારના સામાજિક ન્યાય અધિકારી વિભાગના પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે વીસીએના મારફતે તમને મળી જશે. આ માટે અરજદારે રૂપિયા વીસની મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી સોળ રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા તે ગ્રામ પંચાયતની આવકમાં વધારો કરશે. અત્યાર સુધીમાં સાત બારનો દાખલો, ગામનો નમૂનો, આવકનો દાખલો, રેશનિંગ કાર્ડ, રેશનિંગ કાર્ડમાં નામ કઢાવવું, દાખલ કરવું, સિનિયર સિટીઝનનું પ્રમાણપત્ર, વિધવા સહાયનું પ્રમાણપત્ર પ્રમાણપત્ર કાઢવામાં આવતા હતા. હવે વધારે સડસઠ પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલેયર પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર અને વાત કરી લઈએ તો કે ચારિત્ર્યનું પ્રમાણપત્ર, લેન્ડ રેવન્યુ કોડ કલમ તોતેરની એ હેઠળ મંજૂરી, સરકારી ખાતાની જમીન માપણી, દારૂખાનું વેચાણ સંગ્રહ કરવાનો પરવાનો, સ્ટેમ્પ વેન્ડર પરવાનો, રેવન્યુ અથવા લેન્ડ રેવન્યુ કોડ છપ્પન હેઠળ મંજૂરી અને રાહત દરે ફાળવેલ પ્લોટની બાંધકામની મુદત, ખેતી હેતુ જમીન એકત્ર કરવાની મંજૂરી, નામ ફેરફાર કરવા, સ્ટોરેજ લાયસન્સ આપવું સહિત રેવન્યુ વિભાગમાં ચોપન પ્રકારના મંજૂરી મળી ગઈ છે. હવે નાના મોટા સરકારી કામો જિલ્લા કક્ષાની જવાની જરૂર નહીં પડે. હવે વાત કરી લે અમિત શાહની જાહેરાત, તો કે સહારા રોકાણકારો માટે મોટા સમાચાર. અમિત શાહે લોકસભામાં જણાવ્યું કે તે અઠ્યાવીસ ફેબ્રુઆરી જાન્યુઆરી અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં સહારા ગ્રુપની સરકારી મંડળીઓમાં અગિયાર કરોડ એકસઠ એક અગિયાર લાખ એકસઠ હજાર સત્યોતેર થાપણદારોને કુલ બે હજાર ને પચીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા પરત કરવામાં આવશે. અને સીઆરસીએસ સહારા રિફંડ પોર્ટલ અનુસાર હવે જેમની પાંચ લાખ રૂપિયા સુધીની રકમ સહારા ઇન્ડિયામાં ફસાયેલી છે તેમને રિફંડ માટે અરજી કરી શકાશે. પાંચ લાખ રૂપિયા સુધીની રકમ માટે અરજી કરવાની તારીખ પછી જાહેર કરવામાં આવશે. હાલમાં આધાર કાર્ડ સાથે લિંક બેંક ખાતામાં પચાસ હજાર રૂપિયા આપવામાં આવે છે. બેંકના પાંચ ફેરફારની વાત કરીએ તો બચત ખાતા પર વધુ વ્યાજનો લાભ State Bank of India, Punjab National Bank સહિત અન્ય બેંકોમાં આપી સેવિંગ એકાઉન્ટ પર વ્યાજ ત્રણ ટકા વધારીને ત્રણ પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવશે અને વરિષ્ઠ નાગરિકોને બચત ખાતા પર ઝીરો પોઈન્ટ પાંચ ટકાનો વધારો મળશે. એટીએમમાં રોકડા ઉપાડવામાં વધશે ચાર્જ. નિયમો અનુસાર હવે એટીએમમાં દર મહિને ત્રણથી વધારે ટ્રાન્ઝેક્શન કરી શકશો નહીં. જો તમે ટ્રાન્ઝેક્શન માટે પચીસ વધારે કરો છો તો પચીસ રૂપિયા ફી લેવામાં આવશે અને અગાઉ વીસ ફી લેવાતી હતી તે પચીસ રૂપિયા થઈ ગઈ છે. પોતાની બેંક સિવાય અન્ય કોઈપણ બેંકમાં એટીએમ પૈસા ઉપાડવા પર તમારે ત્રીસ રૂપિયા ફી ચૂકવવી પડશે. નિયમ અનુસાર એક દિવસમાં કુલ વધુમાં વધુ પચાસ હજાર રૂપિયા ઉપાડી શકો છો. મિનિમમ બેલેન્સમાં થશે ફેરફાર. ખાતા ધારકો બચત ખાતામાં જમા કરાવવાની પડશે અને પહેલાં ખાતેદાર માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઓછામાં ઓછું ત્રણ હજારનું બેલેન્સ જરૂરી હતું, હવે પાંચ હજાર કરી દેવામાં આવ્યું છે. પંજાબ નેશનલ બેંકમાં એક હજાર રૂપિયાથી વધારીને પાંત્રીસો રૂપિયા કરી દેવામાં આવ્યું છે. કેનરા બેંકમાં એક હજારથી લઈને પચીસો કરવામાં આવ્યું છે. કોટક મહિન્દ્રા બેંકમાં ગ્રાહકો માટે એટીએમ સંબંધિત નિયમોમાં ફેરફાર કરાશે. વાસ્તવિક ગ્રાહકો સામાન્ય સુવિધા સહિત ફ્રીમાં ફેરફાર થશે. વિવિધ પ્રકારની બેન્કિંગ સેવાઓ માટે તેમની ફી બેંકની ફી નક્કી કરવામાં આવશે. વધુ કેશ બેંક માટે ડિજિટલ બેન્કિંગ સેવાઓમાં પણ ફેરફાર કરવામાં આવશે. મોબાઈલ બેન્કિંગ સંબંધિત સુવિધાને વિસ્તાર કરવા માટે ટ્રાન્ઝેક્શન સર્વિસનો વધુ સુરક્ષિત રીતે ઝડપી અને નવી સેવા ઉમેરી શકાય તેવી ડિજિટલ પેમેન્ટ કરી કેશબેકનો લાભ ઉઠાવી શકાશે. હવે આરબીઆઈની નોટની વાત કરીએ તો નાણામંત્રીના રિપોર્ટ અનુસાર પાંચસોની જે નોટ છે તે હવે નકલી વધારે આવી ગઈ છે. તો નકલી નોટો અને અસલી નોટોની ઓળખ માટે આરબીઆઈ દ્વારા રૂપિયા પાંચસોની અસલી નોટની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. આરબીઆઈ અનુસાર પાંચસોની નોટની સાઇઝ સાસઠ બાય એકસો પચાસ એમએમ છે અને કિંમત દેવનાગરી લિપિમાં લખેલી છે. નોટોને વાળવાથી લીલા રંગની અને પત્તી બ્લુ કલરની દેખાશે. નોટની જમણી બાજુએ લીલું બ્લુ રંગનું બદલાતું કલરમાં પાંચસોનું ચિહ્ન જોવા મળશે. આ છે તેની ઓળખ. તો આ હતા આજના મુખ્ય સમાચારો.